ક્યારેક ક્યારેક કોઈ માણસ આપણને બહુ બેફિકરો લાગે ને, એકદમ એની મોજમાં મસ્તીમાં લાગે, ગાંડા જેવો લાગે, એનું મૂલ્યાંકન ખોટું ન કરતા. એનું બ્રહ્મરંધ્રમાં એનો પ્રાણ ઉર્જા આવી ગઈ છે એટલે એ એવી રીતના ગાંડા જેવા દેખાય છે. હકીકતમાં પામી ચૂકેલું એ વ્યક્તિત્વ હોય છે. આપણી ઉર્જા જ્યારે મૂલાધાર ચક્રમાં પડી હોય, ગુદા અને લિંગની વચ્ચે મૂલાધાર ચક્ર છે, અને આપણી ઉર્જા જ્યારે મૂલાધાર ચક્રમાં પડી હોય ત્યારે એનું લક્ષણ શું? યાદ રાખજો, જો તમને વધારેમાં વધારે નીંદર આવતી હોય અને વધારેમાં વધારે તમને ભૂખ લાગતી હોય તો સમજજો તમારી ઉર્જા એ મૂલાધાર ચક્રમાં છે. તમને જો ભોગ વિલાસ ભોગવવાનું બહુ મન થતું હોય તો સમજવાનું કે તમારી પ્રાણ ઉર્જા એ સ્વાધિષ્ઠાન ચક્રમાં છે. જો તમને કર્મયોગી બનવાનું મન થતું હોય, વધારે પડતા તમે એક્ટિવ રહેતા હોય તો સમજવાનું આપણી ઉર્જા મણિપૂરક ચક્ર છે, ત્યાં આવીને સ્થિર બની ગઈ છે. જો વ્યક્તિ સક્રિય હોય, સર્જનશીલ જેનું વ્યક્તિત્વ હોય, એવા વ્યક્તિની ઉર્જા અનાહત ચક્રમાં હોય છે. જે વ્યક્તિ બહુ બલશાલી હોય, બહુ શક્તિશાળી હોય, બહુ તાકાતવાળો હોય, એની ઉર્જા વિશુદ્ધિ ચક્રમાં હોય છે. વળી જે જ્ઞાની હોય, અંદરની અવસ્થાથી જે વ્યક્તિ બિલકુલ સ્થિર અને શાંત હોય છે, એવા વ્યક્તિની ઉર્જા આજ્ઞા ચક્રમાં હોય છે. અને બ્રહ્મરંધ્રમાં જેની ઉર્જા હોય એવી વ્યક્તિ એ આપણને દેખાવમાં પાગલ જેવી લાગે, ગાંડા જેવી એ વ્યક્તિ લાગે, પણ હકીકતમાં એવી વ્યક્તિની ઉર્જા બ્રહ્મરંધ્રમાં પહોંચી ગઈ હોય છે. એટલે હાલતા ચાલતા અમુક ગાંડા હોય ને, એને ગાંડા ન સમજશો. ક્યારેક ક્યારેક આપણે અમુક સંતો હોય, મહાપુરુષો હોય, એની એક્ટિવિટીઝ જોઈ અને એને ગાંડામાં ખપાવીએ છીએ કે આ તો ગાંડા જેવા છે. હકીકતમાં એ ગાંડા નથી, એને સાધના કરીને પોતાના ચક્રને, પોતાના ઉર્જાને, પ્રાણ ઉર્જાને બ્રહ્મરંધ્રમાં સ્થિર કરી દીધી છે. જેની પ્રાણ ઉર્જા બ્રહ્મરંધ્રમાં સ્થિર થાય એ વ્યક્તિ બિલકુલ બેફિકર બની જાય, એ બિલકુલ આનંદમાં, મોજમાં હોય. અને મોજમાં હોય એટલે ગાંડા જેવો દેખાતો હોય. આમ પણ સાહેબ, સાચા સંતોની આ ભૂમિકા, અવસ્થા મને તમને ગાંડા જેવી જ દેખાય છે. એટલા માટે તો આપણું સાહિત્ય ગાય છે, ગાંડાની વણજાર એ જુઓ ભાઈ ગાંડાની વણજાર, જુઓ ભાઈ ગાંડાની વણજાર રે.
હે ગાંડાની વણજાર, હે આ તો ભાઈ ગાંડાની વણજાર, જુઓ ભાઈ ગાંડાની વણજાર રે.
ધીરો ગાંડો અને ધનો ગાંડો એ ગાંડી કુબજા નાર રે.
ધીરો ગાંડો અને ફૂલો ગાંડો, ગાંડી કુબ જાનારજી.
હે નારદજી તો એવા ગાંડા, હે જી નારદ જી તો એવા ગાંડા, એણે વસાવ્યા નહીં ઘર બાર.
હે જી એવા
જુઓ ભાઈ ગાંડાની વણજાર રે, ગાંડાની
વણઝાર, જુઓ ભાઈ ગાંડાની વણઝાર, આ તો ભાઈ ગાંડાની વણઝાર.
ક્યારેક ક્યારેક કોઈ માણસ આપણને બહુ બેફિકરો લાગે ને, એકદમ એની મોજમાં મસ્તીમાં લાગે, ગાંડા જેવો લાગે, એનું મૂલ્યાંકન ખોટું ન કરતા. એનું બ્રહ્મરંધ્રમાં એનો પ્રાણ ઉર્જા આવી ગઈ છે એટલે એ એવી રીતના ગાંડા જેવા દેખાય છે. હકીકતમાં પામી ચૂકેલું એ વ્યક્તિત્વ હોય છે. એને ઓળખવા પડે, સમજવા પડે.